Surendranagar મહાનગરપાલિકાના વિવાદને લઈને કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું બોર્ડ મૂકવામાં આવતા આ વિવાદ સર્જાયો છે, ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના નામમાં વઢવાણના નામનો સમાવેશ કરવાની માંગ ઉઠી છે. વઢવાણના સ્થાનિક આગેવાનોએ કલેક્ટર કચેરીએ સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું. વઢવાણ ઐતિહાસિક નામ ભૂલાતા વઢવાણવાસીઓએ નારાજગી પણ વ્યક્ત કરી છે. ત્યારે મહાનગરપાલિકામાં વઢવાણના નામનો સમાવેશ નહીં કરાય તો આંદોલન કરવાની આગેવાનોએ ચીમકી પણ આપી છે.
બનાવો.
સુરેન્દ્રનગર વઢવાણ
સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા બનાવો.
નામકરણમાં ફેરફાર કરો.
નામકરણમાં ફેરફાર કરો.
વઢવાણ નગરપાલિકા
મહાનગરપાલિકામાં દરજ્જો આપો.
વઢવાણ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપો.
દરજ્જો આપો.
યશો ભૂષણમ સર્વદા વર્ધમાન. વઢવાણ જૂનું પ્રાચીન નગરી છે. વઢવાણના રાજવી જોરાવરસિંહજીના પુત્ર સુરેન્દ્રસિંહના નામ ઉપરથી સુરેન્દ્રનગર શહેર વસેલું છે. વસ્યું તે બરાબર છે. અત્યારની આ લોકશાહીમાં ગુજરાતની સરકારે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકા નામ જાહેર કરે એવી અમારી વઢવાણવાસીઓની માંગણી છે. જેથી સુરેન્દ્રનગર એક નામ જાહેર કર્યું છે એમાં અમારા વઢવાણવાસીઓનો ખૂબ ઉગ્ર વિરોધ છે અને આ સુરેન્દ્રનગર સંયુક્ત વઢવાણ સંયુક્ત નગરપાલિકા નામ નહીં રાખે, નામકરણ નહીં કરે તો વઢવાણમાં ઉગ્ર આંદોલન થશે, ચક્કાજામ થશે. ન ન એટલે ગુજરાત સરકારને અમારી ખાસ વિનંતી છે કે વઢવાણ છે તો વઢવાણને મહાનગરપાલિકા સુરેન્દ્રનગરમાં જોઈન્ટ કરો, વઢવાણનું અસ્તિત્વ ટકી રહે, નકર વઢવાણને કોઈ ઓળખશે નહીં. અમારી આવી લાગણી અને માંગણીને અરજી છે. માટે તમે ગુજરાત સરકારને વિનંતી છે કે વઢવાણ સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાનું નામાંકન રાખો.
હું કલ્પેશ જૈન. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જ્યારે ડિક્લેર કરવામાં આવી છે ત્યારે તેની અંદર વઢવાણને જોઈન્ટ કરવામાં આવે, સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરવામાં આવે. કારણ કે વર્ષોના વર્ષોથી પૌરાણિક વઢવાણ જે એક સમયે વઢવાણ મેટ મુખ્ય સ્ટેટ હતું, એની અંદર સુરેન્દ્રનગર ઊભું અસ્તિત્વમાં આવ્યું છે. ત્યારે આજની તારીખે પણ 7/12ના જે કંઈ દાખલા કહેવાય વઢવાણની અંદર નીકળે છે. સરકારી કામકાજનું મેઇન જે કામકાજ છે 7/12ના દાખલાનું એનું બધું વઢવાણની અંદર થાય છે. પ્રભુ મહાવીર સ્વામીના પગલાં ત્યાં ઐતિહાસિક આવેલા છે. એટલે વઢવાણવાસીઓની નમ્ર વિનંતી છે કે ભાઈ તુરંત ને તુરંત આને સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા નામ જાહેર કરવામાં આવે.
મારું નામ સતીશ ગમારા. આજે અમે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપ્યું અને વઢવાણની રજૂઆત કરી કે વઢવાણનો વારસો વર્ષો જૂનો છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા કોર્પોરેશન જાહેર કર્યું, તેમાં સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કર્યું એની સામે અમને વાંધો નથી, પણ જે વર્ષો જૂનું વઢવાણ છે એને બાદ કરી અને સુરેન્દ્રનગર કર્યું. ત્યારે આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને આવેદનપત્ર આપ્યું કે ભાઈ વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા કરવામાં આવે અથવા સુરેન્દ્રનગર વઢવાણ મહાનગરપાલિકા કરવામાં આવે તે બાબતે અમે આજે આવેદનપત્ર આપેલ છે. જો આવનાર સમયમાં ગુજરાત સરકાર આ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમારે મજબૂરન ગાંધી ચિંધ્યા માર્ગે, સરદાર વલ્લભભાઈના માર્ગે તેમજ ભગતસિંહ બનીને ઉગ્ર આંદોલન વઢવાણ માટે કરવા મજબૂર ન કરે તે માટે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ. આગામી સમયમાં જો વઢવાણ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા નહીં કરવામાં આવે તો વઢવાણ બંધ પાડશું, વઢવાણમાં રેલી કરશું, ટ્રાફિક જામ કરશું અને ઉગ્ર આંદોલન કરવા માટેની અમારી તૈયારી દર્શાવી રહ્યા છીએ.